તમારા ઘરે બીએલઓ ઓફિસર એક ફોર્મ આપીને ગયા હશે અને તમને કંઈ જ ખબર નથી પડી રહી કે આની અંદર, આ ફોર્મની અંદર કઈ જગ્યાએ કઈ માહિતી પૂરવી. આની સાથે સાથે તમને બીજા પ્રશ્ન હશે કે આ SIR નું ફોર્મ છે એ ખબર પડી ગઈ છે, આની અંદર માહિતી ભરવાની છે એ ખબર પડી ગઈ છે, પરંતુ કોને કઈ માહિતી ભરવાની છે એ નથી ખબર પડી રહી. તો મૂંઝાવાની બિલકુલ જરૂર નથી. અમારો આ ખાસ વિડીયો એકવાર તમે પૂરો જોઈ લેશો ને તો તમને બધા જ તમારા જેટલા પણ પ્રશ્નો હશે ને એનું સોલ્યુશન આ એક વિડીયોમાં જ મળી જવાનું છે. એટલા માટે થઈને આજનો અમારો આ વિડીયો પૂરો જોઈને જજો. નમસ્કાર, welcome back folks, VTV digital પર તમે જોઈ રહ્યા છો Daily Dose અને હું છું આપનો દોસ્ત કરણ ચડોતરા. અત્યારે તમને મારી સ્ક્રીન ઉપર એક કાગળિયો દેખાતો હશે અને એ જ કાગળિયો છે કે જે તમને અત્યારે ઘરે મળેલો છે. પરંતુ આ બધાની જ વચ્ચે અમુક એવા પ્રશ્નો છે કે કોને કયું ફોર્મ ભરવું. તો અત્યારે મારી પાસે જે પહેલું પત્તું છે ને એ કોને ભરવાનું છે, આ બધા જ આમ જોવા જઈએ ને તો દરેક જેટલા પણ તમને પત્તાકડ આવેલા હશે અથવા તો તમને જેટલા પણ પેજ આપેલા હશે એક જ પેજ હશે અને દરેક કુટુંબ માટે ફોર એક્ઝામ્પલ 5 અગર સભ્યો છે તો 5 માટે 5 ફોર્મ આપેલા હશે અને એક પેજની અંદર માત્ર માત્ર તમારે વિગતો ભરવાની હશે. આ જે ફોર્મ છે એ સામાન્ય રીતે આવું જ તમને દેખાતું હશે. આની અંદર સૌથી પહેલા તો તમને દેખાતું હશે મતદારનું નામ, મતદારનો ઓળખપત્ર અને સરનામું. આ ઓલરેડી તમારે ત્યાં ભરેલું હશે જ, એટલે કે તમારું નામ હશે, ઓળખપત્ર નંબર હશે અને સરનામું હશે. આની સાથે સાથે તમારું જે વિધાનસભા કે લોકસભાનું નામ હશે ને એ પણ અહીં લખેલું હશે. એક QR code હશે કે જે અહીં લગાવેલો હશે. આની સાથે સાથે એક મતદાર યાદી મુજબ તમારો જે જૂનો ફોટો તમે જે જ્યારે મતદાર યાદી માટે નોંધણી કરેલી હશે ને એ સમયે જે ફોટો આપેલો હશે ને એ ફોટો અહીં તમને દેખાતો હશે. અને હવે તમારે કયો ફોટો નાખવાનો છે, જે તમારો હાલનો જે ફોટો હોય ને એ હાલનો ફોટો અહીં ચોંટાડવાનો છે. ઉપરની બધી જ માહિતી બધાએ સેમ તરીકે જ, એટલે કે સરખી રીતે જ બધાએ ભરવાની છે. હવે વાત કરીએ નીચે, નીચે કોને કઈ માહિતી ભરવાની છે. તમે પરિવારમાં જેટલા પણ સભ્યો હોય ને બધાને એક સરખી જ માહિતી ભરવાની છે. એટલે કે જન્મ તારીખ, ફોર એક્ઝામ્પલ મારી જન્મ તારીખ 15 જૂન 1999 છે, તો મારે કઈ રીતના કરવાની છે? 15/06/1999. આ જ રીતે તમારે પોતાની જન્મ તારીખ નાખવાની છે. ભૂલથીને પણ મહિનો તારીખની જગ્યાએ ને તારીખ મહિનાની જગ્યાએ ન જતી રહે એનું ખાસ ધ્યાન રાખજો. હવે મહત્વનું છે કે તમારા આધાર નંબર, તમારો જે આધાર કાર્ડનો નંબર છે ને એ 12 આંકડાનો હશે, એ અહીં નાખી દેવાનો છે. પછી તમારો જે મોબાઈલ નંબર, ચાલુ મોબાઈલ નંબર હોય ને, જે તમે સામાન્ય રીતે આધાર કાર્ડમાં પણ યુઝ કરતા હોય, પાન કાર્ડમાં પણ યુઝ કરતા હોય, એ સામાન્ય રીતે અહીં નાખી દેવાનો છે. પછી તમારા પિતા અથવા તો વાલીનું નામ, ફોર એક્ઝામ્પલ મારા પિતાનું નામ પ્રવીણભાઈ છે, તો અહીં મારે પ્રવીણભાઈ, પછી એમના પપ્પાનું નામ અને પછી સરનામું, આવી રીતના તમારે લખવાનું છે. અને પછી પિતા અને વાલીનો ઓળખપત્ર નંબર, એટલે કે મારા પપ્પાનો જે મતદાર કાર્ડમાં જે નંબર છે ને એ નંબર, એટલે કે ઓળખપત્ર નંબર અહીં નાખવાનો છે.
પછી માતાનું નામ, એટલે કે મારી માતાનું નામ અહીં આવશે. પછી માતાનો ઓળખપત્ર નંબર આવશે. આ બાદ જીવન સાથીનું નામ, અગર હું પરિણીત છું તો મારા જીવન સાથીનું નામ અહીં આવશે. જો નથી તો કંઈ જ લખવાની જરૂર નથી. આ બાદ જો જીવન સાથી હોય ને તમે નામ લખેલું હોય તો પછી જીવન સાથીનો જે ઓળખપત્ર નંબર હોય ને એ એની નીચે લખવાનું છે. આ બધાએ બધું જ સેમ એટલે કે સરખી રીતે ભરવાનું છે. હવે આવે છે મહત્વની વાત, જે બે ખાના ઘણા બધા લોકોને નથી સમજમાં આવતું ને એની વાત. સૌથી પહેલા તો જે લોકો 2002માં પણ ચૂંટણી કાર્ડ ધરાવતા હતા અને 2025માં ઓલરેડી હશે જ ચોક્કસથી, પરંતુ એ લોકોને સૌથી પહેલા જે જમણી બાજુનો જે પટ્ટો છે તમારી બાજુ, એમાં કંઈ જ નથી લખવાનું. તમારે લખવાનું છે માત્ર ને માત્ર ડાબી બાજુ. ડાબી બાજુ જ તમારે બધી જ વસ્તુ લખવાની છે. એટલે કે જે લોકો 2002માં પણ મત આપી શકતા હતા ને એ બધા જ લોકોને ડાબી સાઈડના ખાનામાં બધી વસ્તુ લખવાની છે. હવે સૌથી પહેલા તમને લખેલો હશે મતદારનું નામ, એટલે કે તમારું નામ ફરીથી એકવાર તમારે લખવાનું છે. પછી મતદારનો ઓળખપત્ર નંબર ફરીથી એકવાર તમારે લખવાનો છે, એટલે કે તમારો ચૂંટણી કાર્ડમાં જે નંબર હશે ને એ લખવાનું છે. આ બાદ સંબંધીનું નામ તમારે લખવાનું છે. અહીં લખેલું છે કે 2002 મતદાર યાદી મુજબ મતદારના સંબંધીનું નામ લખો. ટૂંકમાં મતદારની પાછળનું નામ, પિતા કે માતાનું નામ લખી શકો છો. સામાન્ય રીતે તમારે તમારા પિતાનું નામ લખો એ વધારે યોગ્ય ગણાશે. અને પછી નીચે સંબંધ, એટલે કે સંબંધીનું નામ લખેલું છે એ તમારા સંબંધમાં શું થાય છે તો તમારા પિતા થાય છે, તો પિતા લખી નાખવાનું છે માત્ર ને માત્ર. આ બાદ જિલ્લો, જિલ્લો તમારો કયો આવશે? ફોર એક્ઝામ્પલ મારો જિલ્લો રાજકોટ આવે તો અહીં રાજકોટ આવશે. રાજ્ય તો બધાને સરખું જ આવશે, ગુજરાત આવશે. આ બાદ વિધાનસભા મત વિભાગનું નામ અહીં લખવાનું છે. હવે ત્રણ એવા ખાના છે કે જે ઘણા બધા લોકોને નથી ખબર પડી રહી. એક તો વિધાનસભા મત વિભાગનું નામ નથી ખબર પડી રહી, આ બાદ વિધાનસભા મત વિભાગનો નંબર નથી ખબર પડી રહી, ભાગ નંબર નથી ખબર પડી રહી અને આની સાથે અનુક્રમ નંબર આ ઘણા બધા લોકોને નથી ખબર પડી રહી. આ ત્રણ ખાનાની અંદર તમને કંઈ જ ખબર નથી પડી રહી તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આ વિડીયોના અંત સુધીમાં તમને ખબર પડી જશે કે આ ત્રણ ખાનાની અંદર તમારે શું ભરવાનું છે, આ માહિતી ક્યાંથી ને શોધવાની છે. સૌથી પહેલા હવે આપણે વાત કરી લઈએ આ બાદ એક કેટેગરી કે જે લોકો અત્યારે તમે બધા વિડીયો જોતા હશો ને એ બધાની કેટેગરી હશે. એટલે કે તમારી 2002માં તમારી પાસે મતદાન પત્રક એટલે કે ચૂંટણી કાર્ડ હતું નહીં, પરંતુ હવે છે, તો હવે તમારે કઈ રીતે આખી માહિતી ભરવાની છે. જેવી રીતના આ પહેલા ફોર્મ ભરેલું હતું એમાં જે રીતનાની માહિતી ભરેલી હતી, સૌથી પહેલા તો ઉપર બધી જ વસ્તુ સેમ આવશે. એટલે કે અહીં તમારું મતદારનું નામ, ઓળખપત્ર અને સરનામું લખેલું જ હશે, અનુક્રમ નંબર, ભાગ નંબર, બધી જ વસ્તુ લખેલી હશે. અહીં તમારો QR code પણ હશે. અહીં તમારે તમે જ્યારે મતદારનો ફોટો આપેલો છે, તમારે ચૂંટણી કાર્ડમાં જે ફોટો હતો ને એ જ ફોટો અહીં હશે અને આની સાથે સાથે અત્યારે તમારા હાલનો ફોટો ચોંટાડવાનો છે.
આ બાદ તમારી જન્મ તારીખ લખી નાખવાની છે, આધાર કાર્ડ તમારું લખી નાખવાનું છે, મોબાઈલ નંબર લખી નાખવાનું છે, પિતા અને વાલીનું નામ લખી નાખવાનું છે, વાલીનો ઓળખપત્ર નંબર, માતાનું નામ, માતાનો ઓળખપત્ર નંબર, જો તમારો જીવનસાથી હોય, તમારા લગ્ન થઈ ગયા હોય તો એનું નામ અને એનું ઓળખપત્ર નંબર લખી નાખવાનું છે. આ બધામાં સેમ જ આવશે, એટલે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આ ત્રણ ખાનાની અંદર તમારે શું લખવાનું છે, શું ભરવાનું છે, કદાચ તમને અત્યારે પણ મૂંઝવણ હશે. મૂંઝવવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આગળના સમયમાં આગળનો વિડીયો તમે પૂરો જોઈ લેશો ને તમને બધી જ વસ્તુ ખબર પડી જવાની છે. હવે સૌથી પહેલા તો હવે નેક્સ્ટ એવી કેટેગરી, એટલે કે 2025માં તમારું નામ છે એ ખબર છે, પરંતુ 2002માં પણ હોવું જોઈતું હતું, પરંતુ 2002માં તમારું જે ચૂંટણી કાર્ડ છે એ હતું જ નહીં. એવી સ્થિતિમાં તમારે શું કરવાનું છે? એટલે કે તમારી જે ઉંમર છે એ 40 કે 40 પ્લસની છે, છતાં તમારી પાસે 2002માં ઓળખપત્ર નહોતું, પરંતુ બાદમાં આવેલું છે, એવા લોકોએ ખાસ કરીને કઈ રીતે ફોર્મ ભરવાનું છે એની વાત કરીએ. સૌથી પહેલા તો બધી જ વસ્તુ તમારે સેમ જ ભરવાની છે, એટલે કે મતદારનું નામ લખી નાખવાનું, મતદારનું નામ હશે જ, મતદારનું ઓળખપત્ર હશે, સરનામું હશે, આ બધી વસ્તુ ઓલરેડી ભરેલી જ હશે, અનુક્રમ નંબર પણ ભરેલો હશે, QR code પણ અહીં લાગેલો હશે, મતદાર યાદી મુજબ તમારો જૂનો ફોટો પણ અહીં હશે અને હાલનો ફોટો તમારે અહીં લગાડવાનો છે. આ બાદ તમારે જન્મ તારીખ લખી નાખવાનું છે, આધાર નંબર લખી નાખવાનો છે, મોબાઈલ નંબર લખી નાખવાનો છે, પિતા અને વાલીનું નામ લખી નાખવાનું છે, પિતા અને વાલીનો ઓળખપત્ર નંબર લખી નાખવાનો છે, માતાનું નામ લખી નાખવાનું છે, માતાનો ઓળખપત્ર નંબર લખી નાખવાનો છે. આ બાદ જો તમારા લગ્ન થઈ ગયા હોય તો તમારા જીવન સાથીનું નામ લખી નાખવાનું છે અને નીચે એનો ઓળખપત્ર નંબર લખી નાખવાનો છે. હવે આ બાદ મુખ્ય વાત, જો તમે 40 કે 40 પ્લસના છો અને અત્યારે તમારી પાસે ચૂંટણી કાર્ડ છે, પરંતુ 2002ના સમયે જો તમારી પાસે ચૂંટણી કાર્ડ નહોતું તો તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે તમારે બંને ખાનાની અંદર કંઈ જ નથી લખવાનું, માત્ર અહીં તમારે સાઈન કરીને આપી દેવાની છે, એટલે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. જો કે હા, મહત્વની વાત તો એ છે કે આની સાથે સાથે તમારે અમુક પુરાવા જે બીએલઓ માંગે, જેમ કે તમારા જન્મ તારીખનો દાખલો, આધાર કાર્ડ, એ બધી વસ્તુ તમારે તૈયાર રાખવી પડશે, એની ઝેરોક્સ તમે કાઢીને રાખજો, જેથી તમારે બીએલઓ ઓફિસરને આ વસ્તુ તમારે આપવી પડશે. મહત્વની વાત તો એ છે કે જો તમે 40 કે 40 પ્લસની એજના છો, અત્યારે હાલ તમારી પાસે ચૂંટણી કાર્ડ છે, પરંતુ 2002 વખતે તમારી પાસે ચૂંટણી કાર્ડ નહોતું, તો ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. તમારે બંને ખાનાની અંદર કંઈ જ વસ્તુ લખવાની નથી, એટલે નો ટેન્શન. તમારે બંને જે ખાના છે એને ખાલી રાખવાના છે, નીચે તમારી સાઇન અથવા તો જો તમે સાઇન નથી કરી શકતા તો અંગૂઠો લગાડી દેજો. હવે આગળના સમયમાં વાત કરીએ એવા લોકોની જે મારા અને તમારા માટે ખાસ છે, એટલે કે જે લોકોની પાસે 2025ની અંદર અત્યારે ચૂંટણી કાર્ડ તો છે, પરંતુ 2002માં તેઓ 18 વર્ષના નહોતા થઈ શક્યા, એટલા માટે થઈને એમની પાસે ચૂંટણી કાર્ડ એ વખતે નહોતું. એ લોકોને કઈ રીતે ફોર્મ ભરવાનું છે? સૌથી પહેલા તો અત્યારે તમને સેમ ટુ સેમ જે રીતે અગાઉ ફોર્મ ભરેલું હતું એ જ રીતે અગાઉ ફોર્મ આ રીતે ફોર્મ ભરવાનું છે. સૌથી પહેલા તો અહીં મતદારનું નામ હશે, મતદારનું ઓળખપત્ર હશે, સરનામું હશે, બધી જ વસ્તુ સેમ ટુ સેમ હશે. અહીં તમારો હાલનો ફોટો ચોંટાડી દેવાનું છે. અગાઉ જેવી રીતના વાત કરી એ રીતના જન્મ તારીખ, આધાર કાર્ડ, મોબાઈલ નંબર, પિતાનું નામ, વાલીનો ઓળખપત્ર નંબર, માતાનું નામ, એનો ઓળખપત્ર નંબર, જો લગ્ન થઈ ગયો તો એમનું નામ એટલે કે તમારા પત્નીનું નામ અથવા તો પતિનું નામ, આની સાથે સાથે એનો ઓળખપત્ર નંબર આટલું લખી નાખવાનું છે. હવે અહીં આવે છે મહત્વની વાત, જે ઘણા બધા લોકોને મૂંઝવી રહ્યો છે કે આ બંને ખાનામાંથી કયા ખાનામાં વિગતો ભરવાની છે. સૌથી પહેલા તો તમારે જે ડાબી બાજુનું કોલમ છે ને એ ભૂલી જવાનું છે. તમારે માત્ર ને માત્ર જમણી બાજુ તમારી બધી જ વસ્તુ, તમારી વિગતો ભરવાની છે. અહીં તમારે તમારું નામ નથી લખવાનું, એ વાત ખાસ ધ્યાન રાખજો. અહીં કોનું નામ લખવાનું છે? તમારા દાદા દાદી, આની સાથે સાથે પિતા અથવા તો માતાની વસ્તુઓ, માતાની વિગતો અહીં લખવાની છે. એટલે કે ફોર એક્ઝામ્પલ અહીં નામ છે તો એ નામમાં શું આવશે? સામાન્ય રીતે જો પિતાની વાત આવે તો પિતાનું નામ અહીં આવશે, તમારું નામ અહીં લખવાનું નથી. આને બાદ એમનો એટલે કે પિતાનો જે ઓળખપત્ર નંબર હતો ને એ અહીં લખવાનો છે. હવે સંબંધીનું નામ એટલે કે 2002 મતદાર યાદી મુજબ પિતા, માતા, દાદા, દાદી કોઈ પણ એકનું નામ અહીં લખવાનું છે. એટલે કે અહીં પણ તમારે પિતાનું નામ આવશે. સંબંધ શું થશે? તો પિતા થશે. જિલ્લો તો અગર ફોર એક્ઝામ્પલ તમારો જિલ્લો રાજકોટ છે તો અહીં રાજકોટ લખીશ, રાજ્ય ગુજરાત જ આવશે. વિધાનસભા મત વિભાગનું નામ, આ બધી જ વિગતો આગળ આપણે વિડીયોની અંદર વાત કરીશું. હવે વાત કરીએ એવી વસ્તુ કે જે ઘણા બધા લોકોને અત્યારે પણ મૂંઝવી રહી હશે, એટલે કે જે મતદાર 2025માં મતદાર યાદીમાં છે અને જેમના પિતા, માતા, દાદા કે દાદી કોઈ પણ એક 2002 મતદાર યાદી નથી ધરાવતા, એટલે કે ફોર એક્ઝામ્પલ તમારો 2025માં તો છે, પરંતુ તમારા માતા પિતા કે દાદા દાદીનું 2002માં ચૂંટણી કાર્ડ નહોતું હતું તો એમને નોંધણી નહોતી કરાવેલી, તો એમને શું કરવાનું છે? તો બધી વિગતો તો એમનું એમ ભરવાની છે, એટલે આમાં તો કંઈ જ વસ્તુ નથી કરવાની. આગળના સમયમાં આ બે ખાના છે એની અંદર તમારે કઈ જ વસ્તુ નથી લખવાની જરૂર. એટલે કે તમારે ફોર એક્ઝામ્પલ જે મતદાર, ફરીથી એકવાર વાત કરી લઈ, જે મતદાર 2025માં મતદાર યાદીમાં છે, એટલે કે અત્યારે તમારી પાસે ચૂંટણી કાર્ડ છે અને જેમના પિતા, માતા, દાદા કે દાદી કોઈ પણ એક 2002ની મતદાર યાદીમાં નથી એમનું નામ, તો એ લોકોને ખાસ કરીને આ ફોર્મ ભરવાનું છે. એટલે કે ફોર એક્ઝામ્પલ અત્યારે 2025માં મારી પાસે મારું ચૂંટણી કાર્ડ છે, પરંતુ મારા પિતા પાસે ચૂંટણી કાર્ડ નહોતું 2002ની અંદર, તો એવા સંજોગોમાં મારે બંને ખાનાઓ ખાલી રાખવાના છે, કંઈ પણ વસ્તુ લખવાની નથી. હું ડાયરેક્ટ અહીં સાઈન કરીને બીએલઓ ઓફિસરને આપી દઈશ. મારે આની સાથે સાથે અમુક પુરાવા આપવા પડશે, જેમ કે જન્મ તારીખનો દાખલો, આધાર કાર્ડ, જે વસ્તુ બીએલઓ ઓફિસર માંગશે એ બધી વસ્તુ આપણે એમને પહોંચાડવાની છે. હવે આના પછીનું જે ફોર્મ છે એ પણ મહત્વનું છે. જે મતદાર 2025માં છે તેમના માતા અને પિતા બંને ના હોય તો બંનેમાંથી એક ના હોય એનું નામ 2002ની મતદાર યાદીમાં નથી, એટલે કે બંને માતા અથવા તો પિતા બંનેમાંથી એક અથવા તો બંનેમાંથી બંનેનું નામ જો 2002ની યાદીમાં ન હોય તો એવા સંજોગોમાં સૌથી પહેલા તો આ જે ફોર્મ છે, આગળનું જે ફોર્મ છે તો બરાબર ભરી નાખવાનું છે. પરંતુ એની પછી જે સિચ્યુએશન આવશે એ સમજી લો. વિકલ્પ નંબર 1, માતા અને પિતા બંનેનું નામ 2002ની મતદાર યાદીમાં નથી તો તમારે બંનેમાંથી એક પણ જે ખાનું છે એ નથી ભરવાનું, જેવી રીતના આપણે અગાઉ વાત કરીએ. પરંતુ જો માતા અને પિતા બંનેમાંથી માતાનું નામ 2002ની મતદાર યાદીમાં હોય ત્યારે શું કરવાનું છે? ત્યારે ડાબી સાઈડની કોલમ ભરવાની છે, પરંતુ જમણી સાઈડની કોલમ તમારે ભરવાની નથી. આગળના સમયમાં વિકલ્પ નંબર 3, માતા અને પિતા બંનેમાંથી પિતાનું નામ 2002ની યાદીમાં હોય ત્યારે શું કરવાનું છે? ત્યારે જમણો ભાગ તમારે ભરવાનો છે, ડાબો ભાગ તમારે બિલકુલ નથી ભરવાનો. એટલું વાત તમારે સિમ્પલી તમારા મગજમાં નાખી દેવાની છે, એટલે તમને આ ફોર્મ આરામથી તમે ભરી શકશો. હવે મહત્વની વાત જે ઘણા બધા લોકોને મૂંઝવી રહી છે કે ત્રણ ખાના આપેલા છે, એ ત્રણ ખાનાની અંદર શું ભરવાનું છે? કારણ કે આ બધી વસ્તુ તો બધા યુટ્યુબર કહી રહ્યા છે, બધા ન્યૂઝ ચેનલ વાળા કહી રહ્યા છે, પરંતુ આ ત્રણ ખાનાની વાત કોઈ નથી કરી રહ્યું. કારણ કે ત્રણ ખાનાની અંદર જ મૂંઝવણ છે કે ત્રણ ખાનાની અંદર શું ભરવાનું છે. તો અત્યારે આજે યુટ્યુબમાં તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને એની ડિસ્ક્રિપ્શનની નીચે એક હું લિંક આપી રહ્યો છું, એ ગૂગલ ડ્રાઈવની લિંક છે. એ ગૂગલ ડ્રાઈવની લિંક જ્યારે તમે ઓપન કરશો ને એની અંદર જ તમને એક વસ્તુ દેખાશે. આ રીતના તમે ઓપન કરશો ને એટલે તમને આ જેટલા પણ જિલ્લાઓ છે ને એ બધા જ જિલ્લાઓ તમને આવી રીતના તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટર સ્ક્રીન પર તમે જોઈ શકશો. અમદાવાદથી લઈને વલસાડ સુધીના બધા જિલ્લાઓ અહીં અવેલેબલ છે. અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, દેવભૂમિ દ્વારકા, ડાંગ, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, ખેડા, કચ્છ, પંચમહાલ, નવસારી, નર્મદા, મોરબી, મહેસાણા, મહીસાગર, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, વલસાડ, વડોદરા અને તાપી બધા જિલ્લાઓ 2002માં જે જગ્યા ઉપર જેટલા જિલ્લા હતા ને એ બધા જિલ્લાઓ તમને અત્યારે તમારી સ્ક્રીન ઉપર દેખાતા હશે. માની લો હવે મારે ફોર્મ ભરવાનું હતું. શું ફોર્મમાં શું હતું ફરીથી એકવાર આપણે જોઈ લે. ફોર્મની અંદર લખવાનું હતું, જોઈએ તો આમાં લખવાનું હતું વિધાનસભા મત વિભાગનું નામ, ભાગ નંબર અને અનુક્રમ નંબર. સૌથી પહેલા મારી જે વિધાનસભા હતી એની વાત કરી લે, ક્યાં હતું, કઈ જગ્યા ઉપર હતું, ફરીથી એકવાર આપણે શોધી લઈશું. હા, ફોર એક્ઝામ્પલ અમદાવાદનો રહેવાસી છું હાલ પૂરતો માની લઈએ. આની અંદર હું ધંધુકા વિસ્તારમાં આવું છું. ધંધુકા વિસ્તારની અંદર હવે આની અંદર ઘણા બધા વિસ્તાર છે. પડાણા છે, પરબડી છે, અંકેવાડિયા છે, અડવાડ છે, અલવ છે, અરડ છે, જેટલા ગામના નામથી લઈને તાલુકાના નામ છે, બધી જ વસ્તુ હશે. માની લઈએ કે આપણે અહીં અરડમાં જઈએ છીએ. અરડની અંદર તમને અલગ અલગ વસ્તુ દેખાતી હશે. અરડની અંદર મતદાર યાદી 2012 ગુજરાત લખેલું છે. અને અંદર ધંધુકા, ધંધુકાની અંદર ગામ કયું તો ખરડ, ખરડની અંદર તમને અહીં બધી વસ્તુ દેખાતી હશે. એટલે કે 2002ની ચૂંટણીમાં ખરડ ગામમાં જેટલા લોકોના નામ હશે ને બધા જ લોકોના નામ અહીં છે ટોટલી. ફોર એક્ઝામ્પલ અહીં ટોટલી કેટલા લોકોના નામ અહીં તમને બતાવતા ફરી એકવાર જોઈશું તો 693 લોકોના નામ અહીં આપણને દેખાઈ રહ્યા છે. હવે 693 નાથી તમારે તમારું નામ શોધવાનું છે. મહત્વની વાત તો એ છે કે ઉપર જોઈશું ને તો સૌથી પહેલું પેજ હશે ને એની અંદર જ તમને દેખાતું હશે કે તમે કયા વિસ્તારમાં છો, કયા વિસ્તારની અંદર. જો કે અહીંયા મતદાર ક્ષેત્રનો વિસ્તાર છે, જો ગામ નાનું હશે તો કંઈ જ લખેલું નહીં હોય, જો મોટું ગામ હશે તો ચોક્કસથી અહીં લખેલું હશે કયા વિસ્તારનો સમાવેશ આ પેજની અંદર થઈ રહ્યો છે. માની લો કે કોઈ એક્ઝામ્પલ એક નામ રાખી વાંચી લે, ચુડાસમા બળવંતસિંહ, આ એમનું નામ છે. આની સાથે સાથે એમના પિતાનું નામ અહીં હશે, એના પિતાની સાથે સાથે એમના જેમની એમની એજ હશે એની એજ હશે અને એની સાથે સાથે એ સમયે જે ચૂંટણી કાર્ડ નંબર હશે ને એ ચૂંટણી કાર્ડ નંબર અહીં દેખાતો હશે, ચૂંટણી કાર્ડ નંબર અહીં દેખાતો હશે. પરંતુ એની બાજુમાં જે છે ને એ મહત્વનું છે, એ બાજુના એક અનુક્રમ નંબર છે અને એની સાથે સાથે એક ઘર નંબર છે. હવે તમને થતું હશે ઘર નંબર જડી ગયું, અનુક્રમ નંબર જડી ગયો, તો વિધાનસભા ક્યાં જોવા જાવી? તો વિધાનસભા છેલ્લે પાનામાં એટલે કે પાનાની નીચે લખેલું હશે. અહીં લખેલું છે ભાગ નંબર, એટલે કે તમારો ભાગ નંબર કયો થયો 112/181. હવે તમારું જે વિધાનસભા ક્ષેત્ર થયું એ કયું થયું? ધંધુકા, 59 ધંધુકા, આ તમારો વિધાનસભા ક્ષેત્ર થયો. બીજું એક ઉદાહરણ લઈએ. ફોર એક્ઝામ્પલ તમે આમાંથી માની લઈએ, થોડો પાછળ બેક સાઈડ જઈએ, માની લઈએ કે આપણે રાજકોટ જિલ્લાની અંદર જઈએ. રાજકોટ જિલ્લો આપણે શોધીશું. સૌથી પહેલા તો આપણે રાજકોટ જિલ્લો જોઈશું. રાજકોટ જિલ્લાની અંદર આપણે જોઈશું. અહીં રાજકોટ જિલ્લો આપણે મળી ગયો છે. રાજકોટ જિલ્લાની અંદર આપણને ઘણી બધી વસ્તુ દેખાતી હોય. રાજકોટ જિલ્લાની અંદર આપણે સૌથી પહેલા ગોંડલમાં જઈએ. ગોંડલની અંદર તમને દેખાતું હશે કે અલગ અલગ ગામડા અને અલગ અલગ વિસ્તારોના નામ છે. સૌથી પહેલા તો આપણે મારું ગામ છે, તો મારું ગામ કયું છે? મારું ગામ છે મોવિયા. તો સૌથી પહેલા હું મોવિયા ગામનો વતની છું એટલા માટે થઈને હું મોવિયા સૌથી પહેલા શોધવાની કોશિશ કરીશ. અહીં ઘણા બધા ઓપ્શન્સ દેખાલા હશે. ખાલી માત્ર માત્ર ગોંડલ નામના જ ખાલી માત્ર માત્ર 17 થી 18 પેજ દેખાતા હશે. એ બધાને સ્કીપ કરશો તો ઘણા બધા જોવા મળશે, અલગ અલગ ગામ જોવા મળશે, નામ જોવા મળશે. દેવચડી લખેલું છે, દેડી લખેલું છે, ઘોઘાવદર લખેલું છે. આની સાથે સાથે અલગ અલગ નામો તમને દેખાતા હશે. એની અંદરથી તમારે તમારું નામ શોધવું પડશે. આ થોડું લેન્ધી કામ છે, થોડો સમય તમારો જઈ શકે છે, પરંતુ જો આ કામ કરી શકો છો તો ઇઝીલી તમને તમારું ગામ દેખાઈ શકે છે. હા, અહીં મને મારું ગામ મળી ગયું છે. ફોર એક્ઝામ્પલ મારું ગામ છે એ ખૂબ મોટું છે, વસ્તીમાં માની લઈએ કે 17,000ની વસ્તી છે, તો અલગ અલગ પેજ તમને દેખાતા હશે. એમાંથી સૌથી પહેલા વાત કરી લઈએ મતદાર ક્ષેત્રનો વિસ્તાર. જેવી તમે તમને અગાઉ કીધું હતું એવી રીતના અલગ અલગ રીતે તમને એક પેજની અંદર મતદાર ક્ષેત્રનો વિસ્તાર, એટલે કે આ પેજની અંદર કયા કયા નામો હશે? તો મોવિયા 1, ગોંડલ દરવાજા રોડ, તાલુકા શાળા રોડ, નીલકંઠ પાછળનો રોડ, સદાવત રામજી મંદિર અને જૂનો જાપો, આટલા લોકોના નામ આની અંદર હશે. ફોર એક્ઝામ્પલ આપણે શરૂઆત કરીએ તો અલગ અલગ નામો હશે. કેટલા નામો છે તો આપણે જોઈશું તો આપણને ખબર પડશે કે એક પેજની અંદર, એક ફાઇલની અંદર લગભગ લગભગ અંદર જતા જઈશું તો આપણને ખબર પડશે 1000ની આસપાસ લગભગ લગભગ નામ હશે. એ બધા લખો, 1021 નામ છે. ફોર એક્ઝામ્પલ આપણે કોઈનું નામ શોધી લઈએ અને આપણે શરૂઆત કરીએ. મારું નામ તો ઓબ્વિયસલી નહીં હોય કારણ કે આ 2002ની યાદી છે, પરંતુ માની લઈએ કે અહીંયા ચીખલિયા ભીમજીભાઈ લખેલું છે. તો અહીં સૌથી પહેલા તો વિભાગ નંબર 1, ઘર નંબર 1 થઈ ગયો. ચીખલિયા ભીમજીભાઈ એમનું નામ છે, એમના પિતાનું નામ પોપટભાઈ છે, એ પુરુષ છે ઓબ્વિયસલી. અને આ બાદ ઉંમર એમની 57 છે અને એ બાદ એનું જે ચૂંટણી કાર્ડ છે એ નામ અહીં લખેલું હશે સૌથી પહેલા. અને નીચે જોઈશો તો પુષ્ટ એટલે કે ભાગ નંબર 119/179 છે, 20 ગોંડલ એટલે કે એમની વિધાનસભા છે. તો ફોર એક્ઝામ્પલ ભીમજીભાઈને શું લખવાનું છે? ચીખલિયા ભીમજીભાઈને સૌથી પહેલા તો પોતાની માહિતી ભરી નાખવાની છે અને માહિતી ભર્યા બાદ જે નીચે છે વિધાનસભાનો મત વિભાગનું નામ, ભાગ નંબર હું તમને ફરીથી એકવાર જણાવી દઉં ભાગ નંબર કયો છે. ભાગ નંબર આવશે 119/179, આ લખી નાખવાનો છે. અને અનુક્રમ નંબર કયો થશે? અનુક્રમ નંબર ફરીથી એકવાર, અનુક્રમ નંબર એમનો 1 થશે. તમારો જે પણ કાંઈ હોય એ તમે લખી શકો છો. અનુક્રમ નંબર લખ્યા બાદ તમને એક વિધાનસભા મત વિભાગનો નંબર પણ લખેલો હશે. વિધાનસભા મત વિભાગનો નંબર ક્યાં હશે? તો ફરીથી એકવાર જોઈશું તો વિધાનસભા મત વિભાગ નંબર છે 20, 20 ગોંડલ આવશે. અને વિધાનસભાનું જો નામ લખવાનું કે તો માત્ર ને માત્ર ગોંડલ અહીં લખવાનું આવશે. આ વસ્તુ આટલી સીધી અને ચોખ્ખી છે, અહીં ગભરાવાની કે મૂંઝાવાની બિલકુલ જરૂર હોતી નથી. ઘણા બધા લોકોને ટેન્શન થઈ જતું હોય છે કે શું ભરવું શું ન ભરવું. હવે જે માહિતી છે, જે ગૂગલ ડ્રાઈવની લિંક છે ને, હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દેવાનો છું. પરંતુ હવે જો તમને આ માહિતી ખરેખર યોગ્ય લાગી હોય તો તમારે શું કરવાનું છે? આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી પહોંચાડવાનો છે, કારણ કે ગામડાના ઘણા બધા લોકોને નથી ખબર પડી રહી કે શું ભરવું. એમાં એમનો વાંક નથી, કારણ કે આ ઘણા બધા વર્ષો બાદ આવ્યું છે. તમને જણાવ્યું કે 2002માં પણ આ જ રીતનાનું ફોર્મ તમારે ત્યાં આવ્યું હશે અને તમે ભરેલું હશે, પરંતુ હવે ફરીથી એકવાર આવેલું છે, આટલા બધા વર્ષો બાદ આવેલું છે, એટલે ઘણા બધા લોકોને ચિંતા થઈ રહી છે. તો ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આ આપણા દેશના વિકાસનો જ એક ભાગ છે અને ચોક્કસથી આપણે આ ફોર્મ ભરીને બીએલઓ ઓફિસરને આપીશું તો ચોક્કસથી એમને ઘણી બધી મદદ મળશે જ. ત્યારે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આ જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે વીટીવી ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.